નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24×7 live.
જય ગુરુદેવ. પરમ પૂજ્ય જગતગુરુ શ્રી સતપંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના ચરણોમાં કોટી કોટી નત મસ્તક વંદન કરું છું. જગતગુરુ શ્રી જ્ઞાનેશ્વર દેવજી મહારાજ, આજે આપનો 75મો અવતરણ દિવસ છે. તો આ 75માં આના અવતરણ દિવસના નિમિત્તે સંત માતૃશ્રી કુંવરમાં દસલીથી સંત શ્રી રતિબાપા તમને શુભકામના, શુભેચ્છા પાઠવે છે. આપનું આરોગ્ય તંદુરસ્ત નિરોગી રહે, લાંબુ આયુષ્ય હોય અને આપણા સતપંથ સંપ્રદાયનું તમે નામ ઉજાગર કર્યું છે ને હજી પણ ઉજાગર કરતા રહો એવી તમને આ 75મા વર્ષના નિમિત્તે અમે શુભકામના, શુભેચ્છા પાઠવી છીએ. જય ગુરુદેવ, જય ગુરુદેવ.